ડોક્ટર બલવંત પટેલ MOEF સીસીપીસીના ચેરમેન પદ માટે નિયુક્તિ. પર્યાવરણ, વન અને ક્લાઇમેટ ચેન્જ પ્રમોશન કાઉન્સિલનો હવાલો મળ્યો. એક વૃક્ષ માતાના નામે અભિયાનમાં જોડાવા ડોક્ટર બલવંતે અપીલ કરી હતી. ડોક્ટર બલવંત પટેલને Centre for the Promotion of Environment, Forest and Climate ચેન્જના chairman તરીકે દમણ દીવ માટે નિયુક્તિ કરવામાં આવી છે. આ પ્રસંગે માન્ય પ્રધાનમંત્રી દ્વારા એક પેડ મા કે નામ સાથે જોડવા માટે સ્વચ્છ ભારત અભિયાનનું આહવાન કરી આ પદ આપવા માટે કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્રભાઈ, રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ત્રિવેદી, જનરલ સેક્રેટરી અવિનાશ સિંહ અને નિદેશક લક્ષ્મણ લોહાણાનો આભાર વ્યક્ત કર્યો હતો અને આશ્વાસન આપ્યું કે આ ચેરમેન પદની ગરિમા જાળવવા માટે હું દરેક ગામ, ગરીબ, ખેડૂત અને દેશ માટે સર્વશ્રેષ્ઠ કાર્ય કરવાના પ્રયાસ કરીશ. આ પ્રસંગે તેમના તમામ કાર્યકર્તા અને મિત્રગણો ઉપસ્થિત રહ્યા હતા. ચેરમેન પદ પર પસંદગી પામ્યા બાદ ડોક્ટર બલવંત પટેલે સૌનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મને જે જવાબદારી સોંપવામાં આવી છે તે હું પૂરી નિષ્ઠાથી નિભાવીશ. આમ કરવા માટે અને હું આ ટીમને પૂરા હૃદયથી સમર્પિત રહીશું. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલ એક પેડ મા કે નામ અભિયાન માટે પર્યાવરણને લઈને પણ ખૂબ જ ગંભીર છે અને તેથી જ માનનીય વડાપ્રધાન દ્વારા પાંચ કરોડ વૃક્ષના રોપણના અભિયાનમાં દેશભરમાંથી લોકો જોડાઈ રહ્યા છે અને આ અભિયાનનો હિસ્સો બની રહ્યા છે.
મારી જે આ પર્યાવરણ, વન, જળવાયુમાં પરિવર્તન સંવર્ધન પરિષદમાં જે મારી નિયુક્તિ થઈ છે એ એને હું પૂરી નિષ્ઠાથી અને પૂરા જોમથી હું એને નિભાવીશ અને દીવ દમણને પ્રદૂષણ, જળ વાયુ પ્રદૂષણથી હું મુક્ત કરવાની પૂરેપૂરી મારી કોશિશ રહેશે અને પૂરો એમાં હું મારું કામ કરીશ, પૂરા દિલથી કામ કરીશ. અને આપણા દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદીજીએ એક પેડ મા કે નામ, એક વૃક્ષ મા કે નામ જે સૂત્ર આપ્યું છે, એને પૂરા દિલથી એને એના સિદ્ધાંત માટે જન જનમાં જાગૃતિ લાવવાની કોશિશ કરીશું અને આ જે એક પેડ મા કે નામને બધા જ લોકોમાં જન જનમાં જાગૃતિ આવે એ માટેની અમારી પૂરેપૂરી કોશિશ રહેશે અને આ દીવ અને દમણને સ્વચ્છ અને સુંદર પણ બનાવીશું. સાથે સાથે વૃક્ષા વૃક્ષાનું વૃક્ષારોપણ વૃક્ષારોપણ પણ થાય અને ગ્રીન દીવ, ગ્રીન દમણ બને એવી અમારી પૂરેપૂરી કોશિશ રહેશે. અને આપ સર્વે મને આ માટે જે મને નિયુક્તિ થઈ છે એમાં તમે સપોર્ટ કરશો અને મને તમે પૂરેપૂરો સહકાર આપશો એવી હું અભ્યર્થના કરું છું. ભારત માતા કી જય.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.